નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. જે રીતે સુરત જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે બારડોલીમાં વહેલી સવારથી જ બે કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસતા હજુ પણ પાણી નીચાણવાળા વિસ્તારમાં યથાવત છે. ભરવાડ વસાહતમાં પણ પાણી ભરાયા, જેને લઈને મુખ્ય માર્ગ પણ હાલાકીનો સામનો કરી રહ્યા છે વાહન ચાલકો. ઘટનાને તાગ મેળવવા જ પ્રાંત અધિકારી પોતે ઘટના સ્થળે ભરવાડ વસાહત પાસે ધસી આવ્યા હતા અને તેમણે પોતાની અ, જે જે ખાડી છે, જે નગરમાંથી પસાર થતી, જે અત્યારે ઉભરાયેલી છે, જેનું નિરીક્ષણ કર્યું હતું અને ત્યાં સ્થળ મુલાકાત લીધી હતી.
અ, તાલુકાના અંદર છેલ્લા જે બે કલાકના અંદર સો એમએમ થી વધારે વરસાદ પડ્યો છે, જેના કારણે રોડ રસ્તા અને અમુક સોસાયટીઓમાં પાણી ભરાયા છે. અ, ખાસ તાલુકાની વાત કરીએ તો આપણા વીસ જેટલા રસ્તા છે જે ઓવરટોપિંગ છે, પરંતુ વૈકલ્પિક રસ્તાને કારણે કોઈક ગામ સંપર્ક વિહોણા બન્યા હોય એવા બનાવ બનેલ નથી. સિટી વિસ્તારના અંદર ખાસ વાત કરીએ તો ધામડોદ રોડ છે, એમએન પાર્ક, ડીએમ પાર્ક વાળો વિસ્તાર છે, ઇવન ગાંધી રોડના ઉપર જે આસિયાના સોસાયટી છે, રાજીવનગર છે, એ વિસ્તારોના અંદર પાણી બનાવ ભરાવાના બનાવ બનેલ છે. અ, જે જે ઘરોમાં પાણી ભરાઈ રહ્યા છે ત્યાંથી તંત્ર દ્વારા નગરપાલિકાની ફાયરની ટીમ, તમામ ટીમ સ્ટેન્ડ બાય છે, એટલે શિફ્ટિંગ કરાવી રહ્યા છે. અ, લોકોને અપીલ કે અ, સતત નેક્સ્ટ ટ્વેન્ટી ફોર અવરના અંદર પણ વધારે વરસાદની શક્યતા છે, એટલે જ્યારે તંત્ર દ્વારા તમને એપ્રોચ કરવામાં આવે તો તાત્કાલિક સલામત સ્થળે આપ ખસી જાઓ. અ, વર્ષોથી અનુભવ છે કે જાતે નીકળી જઈશું એવી અપેક્ષા કે એવી જીદ ના કરતા તંત્ર દ્વારા જ્યારે સૂચના આપવામાં આવે ત્યારે સલામત સ્થળે આપ ખસી જાઓ એવી આપને અપેક્ષા અને અપીલ. Thank you.